હાય ગાઈઝ એવરીવન, દોસ્તો, તો આજ કે નઈ વીડિયો में આપકા સ્વાગત છે. ને આપણે રસ્તામાં જઈને આપણે જો જાય નાના નાના છોકરાઓ રિસાઈ ગયા. તો હવે છે ને આપણે 2 વાગ્યાને બહાર જવાનું છે. અહીંયા જો ગણપતિ, ગણપતિ બેસાડો. હા, જો કેવા છોકરાઓ ખાડા કરે છે. કાલે ગણપતિ છે ગાઈઝ, અને હવે આપણે અત્યારે જવાનું છે. તો જો કટકો આવે તો ભલે, ધીમે ધીમે આપણે નીકળીએ છીએ. તો બધાય વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. ને બહુ મોડું થઈ ગયું અને ઉતાવળે ઉતાવળે છે ને વ્લોગ રસ્તામાં ચાલુ કરી દીધો. બોલો, આપણને એમ થાય બસ વહી ન જાય ને તો સારું. તો એવું બધું છે. અત્યારે વાગી ગયા છે કેટલા ખબર છે? 2 તડકામાં. જેતુભાઈ, તો ગાઈઝ હવે જો આપણે જવાનું છે, આ બસમાં જવાનું છે. તો ગાઈઝ આપણે ફાઇનલી ઉતરી ગયા છો આ બસમાંથી. કેટલા બધા માણસો. આપણે આવી ગયા ખાયરાળીમાં. તો મોટી છે મારા નણંદના ઘરે અને આપણને છે ને ફોર વ્હીલ લેવા આવશે. તો જો આપણે હવે જાય. તો જો ડુંગરા કેવા છે બધા. આ છોકરો જો ભાગ લઈને આવ્યો. લાઈ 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 લાઈ, તોય પકડાઈ જાય. આ છોકરાએ ભાગ સંતાડી દીધો છે. ક્યાં છે? આ થેલી મારી છે, લાવ લઈ લઉં. લાવ લાવ, આ થેલી લઈ લઉં. આ છોકરો પકડાતો નથી. દોડો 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 દોડો, જલ્દી દોડો દોડો. આ છોકરોને પકડી લેવાનો છે. એટલે કોણ જશે બાલ મંદિરે? આલિંગ બાપુ ને બાપ બાપુ એ બાળ મંદિરે જશે. તું મામાના ઘરે જા છો હે? ઓય. તો ગાઈઝ અમને જો ગાડી લેવા આવી ગઈ છે, સરસ મજાની ગાડી. અને હવે આપણા માટે ગાડી ઊભી રહી જશે અને બ્રેક મારવી જ પડે ગાડીવાળા ભાઈ. અહીં આમ જો તો, હાલો ફોર વ્હીલમાં. નવા કપડાં છે? ક્યાં છે?
એ ક્યાંથી લીધા?
ખાંભાથી.
ખાંભાથી. બહુ મસ્ત છે હો. હાલો ફોર વ્હીલમાં બેસવાનું જો ગાય તો. અરે વાહ, કોણ રાખડી બાંધે? ચાલો ગાઈસ, અત્યારે જાય રક્ષાબંધન થાય છે. રાખડી બાંધવી તારે? હે, રાખડી બાંધવી? એક જો અહીંયા રમે છે. એ ઝીણી ઝીણી નો કહેવાય. આ બાજુ જો, એ નામ શું છે?
શ્રીવંશી.
શ્રીવાંશી. તારું નામ? તારું નામ
યજ્ઞવી.
બોલ બોલ. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ અહીંયા. મીરાબેન હંતાવાની કોશિશ કરે છે ને અમારે આ એક ટપુડિયું છે નાનું નાનું, કેવું રમે છે જો, કેવું દડે છે. હે, કેવું દડે છે. આલે અંગૂઠો લઈ લે, આલે લઈ લે, મોઢામાં લઈ લે તું. જો પગ ઉલાળે, પગ ઉલાળે. તારી બેન છે? હું લઈ જાઉં મારે ઘરે. હે,
ઊભી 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 બે વાર દે. ઊભી હું રાખું. જા આમ બે વાર લે મોટી.
ઓલો ક્યાં ગયો? કેમ વયો ગયો? અરે વાહ, જો બે બેનું. ઓ ટપુ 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 ટપુ. હું આંગળી નાખીશ મોઢામાં. કાઢો કાઢો. અરે વાહ ભાઈ વાહ. હા, તો ગાઈઝ આપણે ફાઇનલી આવી ગયા છીએ મારા નણંદના ઘરે. ના છોકરાઓ જો, ઓય આવવા દે તો, ગાડી લઈને આવવા દે તને. છોકરાઓ જો, એ જો પડાઈ ગઈ. હા, પણ પપ્પા નીકળી ગયો તોફાની. આ છોકરાઓ ગાઈસ જો અત્યારમાં અમાર તો ગાઈસ અત્યારે 7 વાગ્યા ને અહીંયા જો ગાય દોવે છે, દૂધની ડોલું ભરાય છે. લાય મને દોવા ન દે ને, ન દોવા દે ને બાપા, આપણે ચાળો ન કરાય હો, નહીં તો આખી ડોલ ન ભરાય. શું છોકરીઓ મજામાં?
મજામાં.
શું કરત તું? તો ગાઈઝ આપણે આ નવરાત્રીમાં આવવાની છો પાછી નોરતામાં? જો આપણે નોરતા રમવાના છે, આવવાની?
હા, વેકેશન પડશે તો આવીશ.
આવીશ? એવું ન હોય વેકેશન પડે તો નોરતામાં તોય અવાય, ત્યાં સ્કૂલ છે. હા, હે તો ગાઈઝ, આપણે ફાઇનલી આવી ગયા છીએ ધર્મશાળામાં અને જો આ હિંચકા ખાવાના, જો કેવો ટાયરનો હિંચકો છે, મસ્ત આવે છે. આ સીધો નહીં રાખવાનો, આડો જ. તો જો આ ટાયરના હિંચકામાં આપણે આવી ગયા ને અહીં ઘોડી છે હો, ચોખ્ખું આવે છે.
હા.
સરસ. ઈ બાપા, તો આ તો હલવાઈ ગયા હો. આ બહુ નાનકડું એવું છે, આમાં ન આવું.
હું તો આવી ગઈ હતી.
હાલે હાલો, તો હું ટ્રાય કરું, પકડો. એ ભગવાન,
આવી જ જા, આવી ગયા.
પણ બહુ મહેનત કરવી પડે. તો જો આપણે હિંચકા ખાઈ વડવાઈમાં હો. અને હવે હાલો તમને ઘોડી બતાવું. અને આ બધા જો નાના નાના મારા સબસ્ક્રાઈબર છે, આમ જો તો ખરા, એક થી એક બધા ચડ્યા હતા. અને આ તો છે ને ખાસ છે, જો આને લે ઝૂમ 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 કરીને. હાલો હવે હાલો આવી જાઓ, તમને ઘોડી બતાવવાની છે. બીજું શું જોવાનું છે? જો કેટલા બધા છે, આપણું ગ્રુપ છે હો ગાઈસ. આ બધા આપણા નાના નાના સબસ્ક્રાઈબર નથી, આ બધા મારા છોકરાઓ છે, નાના નાના વાલા વાલા. તો હાલો હવે છે ને આપણે આટલી જગ્યા પડી. આ ઘોડી કોની?
ઓલા સામે ભેંસ દોતા ને એની.
હે, અડવા દે.
હા, પણ ધ્યાન રાખજો,
આ મોઢેથી અડું
મોઢે નોટતા, ઈ કાન ભેગા કરે છે હો.
આવે છે કે ઉલ્લીને આવશે આ બાજુ?
આમ કાન ભેગા કરે.
કાન ભેગા કરે છે ગાઈસ ને એ ક્રોધ કરે છે, ક્રોધ. તો અડવા નથી દેતી.
બનાવે છે પણ
ક્યાં મકાન બનાવવાના છે?
ઘેર ઘેર રૂમ રસોડું મારું
હે, તો ગાઈસ જો આપણે પ્રિયા અને આટલી જગ્યાએ આવી ગયા ને આ સરસ મજાની ઘોડી છે, પણ મને અડવા નથી દેતી. અડવા દે.
પાછળથી અડો.
હાલ લેવું જો લાત મારે હો પાછળ તો.
એટલે હું તારું.
અડવા દે.
હા, અડી ગયો, અડી ગયો, એકદમ અડવાનું હોય તો.
મારે પાટું. તો આપણે જો નજીક જાય તો આના ઘોડીવાળા ભાઈ નથી,
નહીં, ચાક ગામમાં જા.
તો આગળ અડું, અહીંયા મોઢું અડું.
અડવા દે તો અડો, પણ ધ્યાન રાખજો.
તો ગાઈસ આ ઘોડી બહુ વાલી છે ને અડવા નથી દેતી. જો કેવી સરસ છે, અડવા દે. અને ઉપર ચડું તો
ધ્યાન રાખજો, એ મારે ને તો પડતા નહીં પાછા.
એવું છે. તું મારીશ મને? તું સાંભળે છે. હાલો, તમને એક છે ને વાણિયાના સુરાપુરા અહીંયા બેઠા છે, એ બધાય મુંબઈ રહે છે, તો એની તમને ઓલું બતાવી દઉં. અંધારું થઈ ગયું છે, તો ચાલો તમને બતાવું. અહીંયા કોણ હે? આ મકાન છે કોઈના?
નો, એની અંદર મંદિર છે.
તો જો ગાઈસ, સરસ મજાનું આપણે અહીંયા આવી જતું નજીક નજીક. જો આ બધો છે ને, આ બધા વાણિયા લોકોના છે બધા સુરાપુરા. જો કેવી દેરિયું છે. એ લોકો બધાય મુંબઈ રહે છે ને, આટલી બધી મોટી જગ્યા પડી છે ને. હવે તમને એક મંદિર બતાવું રામચંદ્ર ભગવાનનું, અને આ જગ્યા બધી એમનેમ જ પડી છે. હાલો Balko, તમે પણ આવી જાઓ. ખાસ તો અમારે આ છે ને, આ બહુ શરમાય છે. હા, તારે આવવાનું જ છે. હા, આવે.
હા હા,
ચપ્પલ તો કાઢવા પડે. તો ગાઈસ, ઘોડી આપણને અડવા ન દીધા. ચો આપણે વગાડ લે.
ભગાડો તો એકવાર જ આવ્યું નથી. બસ.
હું આવી. વાહ ભાઈ વાહ, એ કેટલું મસ્ત. હાલો, પાછળથી બધું આવે. પ્રિયામાં ભેગી રહેતી હોય તો વિડીયો કેટલો ઉતરે. તો દર્શન કરી લ્યો, સરસ મજાના છે રામચંદ્ર ભગવાન, લક્ષ્મણ અને સીતાજી માતા, અને સરસ કાનુડો છે અને શંખ છે અને આવું મસ્ત મંદિર છે. તો આ મંદિરની પૂજા કોણ કરે છે એ તો આપણને ખબર નથી, પણ આપણે ડોળિયા આવી ગયા એટલે પછી આપણા નણંદબાના ઘરની બાજુમાં જ હતું, તો આપણે દર્શન કરવા. જો મેં દર્શન કર્યા ને તમે કરી લ્યો. બોલો જય શ્રી રામ. નથી બોલવું?
હાય.
નહીં, છોકરીઓ નહીં બોલે. હાલો, વિડીયો ચાલુ હોય ને તો જય શ્રી રામ નહીં બોલે. કા આ છે ને નહીં બોલે. બોલ જોઈ શરમાય. આ બહુ શરમાય છે ગાઈસ, એને વિડીયોમાં આવું ગમે પણ શરમાય બહુ. તો કાંઈ વાંધો નહીં, ચાલો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો એક લાઈક કરી દેજો, એક સબસ્ક્રાઈબ કરજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. જો આ છે ને અડવા નથી દેતી હો સાલી. દિવસ હોય ને તો સરસ. આવ્યો તો
તમારે ઘેર. હું તમારે ઘેર.
ક્યારે આવ્યો તો તું ચોટી?
આવ્યો તને
તું આવી હતી?
નહીં.
તું આવ્યો તો?
આવી હતી.
હા, ચોટલી આવી હતી?
હા, હું આવી.
કેટલી વાર આવી ગયો? આ આવ્યો છે જો. હા,
હું આવ્યો તો.
હું એકલો એકલો બબલા ખા છે તો તાર મન નો દેવા પડે.
અમે તે ખાઈ ગયા બબલા.
ખાઈ ગયા? એવું છે, ત્રણ ત્રણ ખાઈ ગયા.
ત્રણ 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 હતા.
હમ.
મને મામી હા મળો.